નમસ્કાર દોસ્તો, ગુજરાત લાઈવ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે સંવાદદાતા વિપુલ આસપા. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના વાગડી ગામમાં રામદેવ પીરનું ભવ્ય મંદિર આવેલ છે. તેઓ ભાઈ બીજના દિવસે લોકો શેખ દૂર દૂરથી ચાલીને આવ્યા છે અને રામદેવ પીર એમની મનોકામના પૂર્ણ કરે છે. તો આવા વિડીયો અવારનવાર જોવા માટે અમારી ગુજરાત લાઈવ ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.
ભરવાડ યોગેશ નાગજીભાઈ, ગામ ખરોડ.
સરસ. કયા ગામથી આવ્યા? ગામ ખરોડ. સરસ. કેટલા ટાઈમથી આ સેવાનું કામ કરે?
અમે સત્તર મહિનાથી બીજ ભરીએ છીએ.
સરસ. કન
દર દર સત દર મહિને બીજના દિવસે અમે આ રીતના સેવાનો પ્રોગ્રામ કરીએ છીએ.
સેવામાં શું, પ્રસાદીમાં શું રાખ્યું છે?
દર બીજે અલગ અલગ પ્રોગ્રામ હોય. આ વખત ગોટા રાખ્યા છે.
ગોટાનો પ્રોગ્રામ રાખ્યો છે. તમને
દર બીજે અલગ અલગ હોય, જે પ્રમાણે વાતાવરણ હોય એ પ્રમાણે પ્રોગ્રામ દર બીજે કરીએ છીએ.
આ આ કામ કરીને તમને કેવું લાગે છે આ સેવામાં?
આ સેવાનું કામ કરતા અમને સારું સફળ મળે છે.
કેટલા કેટલા માણસો અંદર જોડાયેલા તમારા સેવામાં?
અમારા અહીંથી દસથી પંદર માણસ છે.
દસથી પંદર માણસ છે.
અમારે યોગેશભાઈ માટે ગાવું અત્યારે કેવું? ઓ મારો રમો પીર તમારું સપનું પૂરું કરશે, કરશે.
કરશે.